DNTV, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુરના કવાંટ ખાતે આવેલી રેફરલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં તેઓ નશાની હાલતમાં જોવા મળી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ રેફરલ હોસ્પિટલના સુપ્રિટેન્ડન્ટ નશાની હાલતમાં હોવાનો વિડીયો વાયરલ થતા ચકચાર મચી ગઈ હતી. રવિવારના દિવસે સારવાર લેવા ગયેલા નાગરિકને રિપોર્ટની ના પાડતા તેને સાંસદને ફોન કરતા તબીબનો વિડીયો ઉતારવાની સૂચના આપી હતી. છોટાઉદેપુર જિલ્લામાં દિન પ્રતિદિન કથળતી આરોગ્ય સેવાની ફરિયાદ વચ્ચે આ વિડીયો વાયરલ થયો હતો. ડોક્ટરે 31 પહેલા જ 31st ઉજવી નાખી. સરકાર આવા બેદરકાર અધિકારીઓ સામે કડક પગલાં ભરે તે જરૂરી છે. છોટાઉદેપુર જિલ્લો મધ્યપ્રદેશને અડીને આવેલો હોય ખુલ્લેઆમ બુટલેગરો છોટાઉદેપુર જિલ્લામાં દારૂ સપ્લાય કરે છે.
સાહેબ, તમે દારૂ પીને છે એટલે વળે ઉતારીએ વિડીયો. હાવ તમારો દાંત ખાય છે.
હા, તમે સારું જ છે ને.
હા, દારૂ પીધેલો છે ને સાહેબ? મેન સાહેબ કવાંટ એસ એ પેલું પીએચસીમાં, બરાબર ને?
કઈ પીએસસી?
પીએચસીમાં જ છે ને?
કઈ પીએસસી?
પીધેલો છે વળી. હું બીજું સાંસદને ફોન કર્યો, વિડીયો ઉતારવાનું કીધું એટલે ઉતારું.
કઈ પીએસસી? કઈ પીએસસી?
હમણાં મોકલાવું.
ફાલતુ મગજ મારી. કામનું બાર.
તમે રિપોર્ટ આજે રવિવાર છે, રિપોર્ટ નહીં દેખવા ના પાડે ને એટલે આ બધા દર્દીઓ
ચાલો એમ.
રવિવાર છે તો રવિવાર છે.
છે, સારવાર નહીં કરી તમારે.
બંધ કરો ને એલા. ચાલો, આપણે આગળ દવાખાને જ જવાનું છે, ફોન કરો ને.
રવિવાર. તમે રિપોર્ટ બતાવ્યો ને પછી વિડીયો ઉતારો.
તમે દેખાવ ના પાડીને આજે રિપોર્ટ ના દેખાય, રવિવાર છે, રજા છે બોલ્યા ને.
હા, તો રજા છે ને આજે.
હા હા હા,
રવિવાર છે, રજા છે ને. હા.
બોલો બોલો.
અને ચાલો ને, આપણે બોળેલી લીજે એમ.